જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક બ્રેઝા વેચવા માટે આવેલી છે. ન્યૂ બ્રેઝા છે, નવા મોડલની બ્રેઝા તમે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ નવા જેવી ગાડી, આ ગાડી વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો તમે જે બ્રેઝા જોઈ રહ્યા છો, Maruti Suzuki Brezza new model Brezza વેચી દેવાની છે, એકદમ નવા જેવી ગાડી. મિત્રો મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર ત્રેવીસનું મોડલ અને દસમો મહિનો છે. ચાચવેલી ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. અને મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. વન ઓનર ગાડી છે. વર્ઝન વિશે જણાવી દઉં તો બ્રેઝા ઝેડ એક્સઆઈ વર્ઝન છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી રહેશે, સાચવેલી ગાડી છે. બે હજાર ત્રેવીસનું મોડલ, દસમો મહિનો છે, વન ઓનર ગાડી છે, નંબર વન કન્ડિશન છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે. સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી છે. તમે વિડીયોમાં જ ગાડીની કન્ડિશન જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, અત્યાર સુધીમાં આ ગાડી સાડા સાત હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. સાડા સાત હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, કંપની રેકોર્ડ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો મોડલ બે હજાર ત્રેવીસનું મોડલ, દસમો મહિનો. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત નવ લાખ ચાલીસ હજાર રૂપિયા રાખેલ છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે બ્રેઝા ગાડી ખરીદવી હોય અને માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. સત્તાણું બે ઓગણએંસીવાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ આ ગાડીના માલિકના નંબર મળશે, તમે તેમનો કોન્ટેક કરી આ બ્રેઝા ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં છે, બે હજાર ત્રેવીસનું મોડલ છે. મિત્રો નવ લાખ ચાલીસ હજાર કિંમત છે. ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. તમે ત્યાં રૂબરૂ જઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી લઈ શકો છો. અને સનરૂફવાળી ગાડી છે મિત્રો, સાચવેલી ગાડી, એકડો કન્ડિશન છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. એસી પાવરફુલ તેમજ પુશ બટન સ્ટાર્ટ જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેમજ શોરૂમ કન્ડિશનમાં ગાડી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો આ વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.